શ્રીરામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો છેલ્લા બે થી ત્રણ દિવસ માર્કેટમાં એક વિવાદ ખૂબ જ ચાલે છે અને માણસો એમાં લાભ લેવાય છે કેમ કે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવું હોય તો કોઈ પણ ધર્મનું કોઈ પણ દેવી દેવતા કે કોઈ પણ ભૂવાનું જ્યારે કોઈ માર્કેટમાં વિરોધ કરે ને ત્યારે એકસાથે સાથે કરવા મળે છે એની પહેલા કોઈ એક વ્યક્તિ નથી કરતો અને જ્યારે કોઈ કરે છે એટલે બધા કરવા મળે છે અને પછી ખબર પડતી હોય ન પડતી હોય એ વાત અલગ છે બસ પછી એક જ વાત આવે છે કે અમારા ભગવાન અમારા દેવી દેવતા અમારા માતાજી તો પહેલી વાત તો એ કે કોઈ સમાજના એક ના માતાજી હોતા નથી ખાલી બધા વરણના હોય છે પણ માણસોને કોઈ વિવાદ કરવો હોય ને ત્યારે કેવી રીતના કોઈ પણ નામ લઈને કેવી રીતના બદનામ કરે છે તો આ ઓડિયોની અંદર આ અનિલભાઈ જો કેવી રીતના સતુભુવાને બોલાવે છે કેવી રીતના ચેલેન્જ કરે છે ઓડિયો સાંભળો ને સાંભળા પછી તમારું આ વિશે શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં તો સાંભળો તમે જય માતાજી મિત્રો આ વિડિયો વધુમાં વધુ શેર કરજો ખાસ આ વિડિયો હમણે નવા ટીલાયેલા નવા બનેલા એક્ટિંગ બહુ જોરદાર કરતા સતુભુવા માટે છે કે લાઈવની અંદર દેવી મુજબને જે અપમાનજનક શબ્દનો પ્રયોગ કરતા હોય છે તો દી લોકોને નોલેજ નથી એ પેલા એ લોકો પાસે શિક્ષણ નથી સતુભુવાને આ વિડિયોના માધ્યમથી ચેલેન્જ કરું છું કે એક નવ બે હજાર એકનો પરિપત્ર વાંચી લેજો અને જો કદાચ ખબર ના હોય તો પરિપત્ર મારી પાસે લઈ લેજો હું તમને પરિપત્ર આપીશ બરાબર બાકી એવું તો તમે સ્પષ્ટ કણો કરો છો કે તમારી કોઈ કુળની દેવી કામ નથી કરતી ત્યારે જઈને તમારે દેવી મુજબની મેલડીને પૂજવી પડે છે અને દેવી મુજબની મેલડીને માનવી પડે છે આવું તમે સ્પષ્ટપણે સાબિત કરો છો બરાબર ત્યારે જ તમે આ વસ્તુ બની શકો મેં તમારો વિડીયો પણ જોયો બહુ સારું સારું પ્રવચન કરો છો એ બાબતે મને ઘણા કટાક્ષ પણ છે બરાબર તો હવે નેક્સ્ટ વિડીયોની અંદર કટાક્ષનો પણ હું ઉલ્લેખ કરીશ અને બહુ સારો એવો સારી રીતે ઉલ્લેખ કરીશ જે દેવી મુજકને સાથે બેસાડીને ખાવા પણ નથી દેતા કે એના ઘરે ઘૂસવા પણ નથી દેતા આવા લોકો અત્યારે એની મહેલડીઓ ગુંજતા હોય છે તો તમને શરમ આવી જોઈએ તમને શરમ આવી જોઈએ બરાબર તમે એવું છો કે હું મારા પ્રાઇવેટમાં જે પણ કરું તો તમારા પ્રાઇવેટ જગ્યા પર તમારે કરવાની જે તમારે કરો છો કરે રાખો અમને કઈ વાંધો નથી પણ સત્યતા તમારી પાસે આવી છે તમે ધોણો છો બહુ મોટી મોટી વાતો કરો છો ફાડી નાખું તોડી નાખું ફલાણું કરી નાખું બરાબર તો ગુજરાતની અંદર કેટલા સારો ભ્રષ્ટાચાર થાય છે આ બંધ કરાવો અમે એવી અમારી માતા છે પણ હવે અમે એટલી ફાંકા ફોજદારી તમારી જેટલા નથી કરતા કે બીજા ભુવા કરતા તમે બધા એક જ છે આજે ને કાલે તમારું પણ કાંક ને કાંક બહાર નીકળશે અને કદાચ ભગવાનની દયાનમાં મેરડીનો કૃપા હશે તો તમારું પણ કાંક નીકળશે અને કાઢશું ચિંતા ન કરતા બરાબર કારણ કે હવે દેવી પૂજક તમે જેવા માનતા દેવા નથી રહ્યા બરાબર દેવી પૂંજક માં શિક્ષણ આવ્યું છે દેવી પૂંજક માં બોલતા થઈ હશે દેવી પૂંજક માં કાયદા જાણે છે બરાબર તો તમે જેવું વિચારતા હતા હવે એ બધું ભૂલી જાઓ હવે આ નવે સર શરૂઆત થઈ છે અમારા ગઢિયાઓ જે કરતા હતા હવે એમ નથી કરવાના બરાબર તો એક જ હું તમને કદાચ તમે એજ્યુકેટેડ હો કારણ કે તમારી લેંગ્વેજ થી ખબર નથી લાગતું તમે એજ્યુકેટેડ હોવ છો પણ છતાંય તમે એક નવ બે હજાર એક જે દેવી પૂજક પરિપત્ર જાહેર કરો છે મારા ભાઈ એના ઉપર થોડીક નજર નાખી લેજો થોડીક વાંચી લેજો બરાબર અને કદાચ તમને પરિપત્ર ક્યાંથી ન મળે તો મારો સંપર્ક કરજો હું તમને પરિપત્ર આપીશ બરાબર બાકી હવે મેલડીના નામે જે ધંધા કરતા છે ને ધંધાને કોઈ પણ બંધ કરવાના છે કરવાના છે ને કરવાના છે બરાબર આ ઝુંબેશ મેચ ચાલુ કરું છે અને હું જ પૂરું કરીશ બરાબર હું વ્યક્તિગત કોઈના નામ નથી લેતો પણ આ તો સતુભાઈ બહુ મારે છે કે આમ ને ને તેમ કરી નાખશું તો ભાઈ હું તમારા માટે જ આ વિડીયો બનાવું છું ચલો બાકી તો મારે ઘણા મેરડીના નામે જેટલા ભુવાઓ બન્યા છે એ બધાને ટાર્ગેટ કરવાનું છે પણ તમે બહુ કે ને કે અહમ ને ઈગોચે છે બરાબર તો આ બાબતે હવે તમારાથી શરૂઆત કરું છું બરાબર હવે જોતા રહેજો નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો જોતા રહેજો તમારા બાબતે જ આવશે અસ્તુ ભારત માતા કી જય જય દેવી મજક સમાજ મિત્રો તમે આખો ઓડિયો સાંભળ્યો તો અત્યારના સમયની અંદર માર્કેટમાં એવો સ્ટ્રેન્ડ થયેલો છે કે કોઈ પણ ભુવાનો તમે વિરોધ કરો એટલે તમારી બધાય વાહ વાહ કરતા હોય તમે માર્કેટમાં એકદમ હાલી જાઓ તમને કોઈ બાજુવાળા ઓળખતા ન હોય પણ જયારે તમે કોઈ દેવી દેવતા કોઈ એવું સ્થળ હોય જ્યાં ભગવાન છે ભુવા છે એનો તમે વિરોધ કરો એટલે માર્કેટમાં તમને બધા ઓળખવા મળે કે આ ભાઈ છે એટલે ફેમસ થવાનો એક નવો સ્ટ્રેન્ડ આવી ગયો છે પણ જ્યાં લગ્ન કોઈ એને સમજાવે નહીં એને કહે નહીં નહીં જ્યાં લગ્ન એને ખુદને એમ ન થાય કે નહીં મેં આ ખોટું કહ્યું ત્યાં લગ્ન માણસો સમજતા નથી તો આ ભાઈ પણ એવી રીતના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે અમારા ભગવાન અમારા મેલડીમાં અને આમ ને ને એવું બધું બોલે છે તો તમારું આવા લોકો માટે શું કેવું છે કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો